જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ સ્વિફ્ટ વીડીઆઈ ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ બે હજાર બારના છઠ્ઠા મહિનાના મોડલની આ સ્વિફ્ટ વીડીઆઈ ગાડી છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. આ મોડલ બે હજાર બારના મોડલની આ સ્વિફ્ટ વેચવાની છે. ઓનર વિશે તમને વાત કરી દઉં તો ટુ ઓનર ગાડી છે, ડીઝલ ગાડી છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમત તમને જણાવું તો ત્રણ લાખને દસ હજાર. આ કિંમત ફિક્સ રાખેલી નથી, તેમાં તમને હજી થોડો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી કેટલા કિલોમીટર ચાલેલી છે તેની વાત કરી દઉં તો આ ગાડી અત્યાર સુધીમાં એક લાખ કિલોમીટર ચાલેલી છે. વીમો શરૂ છે, પાવરફુલ એન્જિન છે, પાવર વિન્ડોઝ તમને જોવા મળશે, તેમજ આ ગાડીમાં એક રિમોટ તમને જોવા મળશે. Sony company fitting music system છે આ ગાડીમાં, એવું આ ગાડીના માલિક જણાવે છે. આખી ગાડી ઓરિજિનલ ગાડી છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી આ ગાડીમાં. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર કઠલાલ જોવા મળશે. તમે ફોન કરીને આમ ગાડીવાળા ભાઈને તમે ફોન કરીને સરનામું આખું મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ચોર્યાસી છ બાણું ત્રાણું જીરો સિત્તેર આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ વેચવાની છે.